નમસ્કાર મિત્રો, આ એક વસ્તુ તમે જો રાત્રે પલાળીને ખાઈ લેશો તો તમારા સાંધાના દુખાવા, જકડન, ગરદનના દુખાવા, હાથ પગના બધા જ દુખાવામાંથી તમને રાહત મળવાની છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આ એક વસ્તુ ખાવાથી તમારા બધા જ રોગ, બધા જ દુખાવા ગાયબ થઈ જવાના છે. તો આજે આપણે આની પરફેક્ટ અને યોગ્ય રીત કઈ છે તેના વિશે વાત કરીશું. અને આ તમે પલાળીને ખાઈ લેશો તો તમારી ઉંમર ડબલ થઈ જશે, અથવા તો તમારા શરીરની અંદર જે તીવ્ર દુખાવા છે જેના લીધે તમે હેરાન થાવ છો, ડગલે અને પગલે તમારા શરીરની અંદર જકડન અનુભવો છો, તો મિત્રો આ શરીરમાં ફેરફાર થઈ શકે છે. આજે હું તમને વાત કહેવા જઈ રહી છું તે હાથ પગના સાંધાના દુખાવા, કમરની તકલીફ અને નસોની નબળાઈ અને પ્રોબ્લેમના કારણે હોઈ શકે છે. આજના દુખાવામાં તેને સરળતાથી મટી શકે એવી આપણે વાત કરવાના છીએ. એટલે મિત્રો, તમે આને મજાકમાં ન લેતા. અતિશય તમને દુખાવા થતા હોય, હેરાનગતિનો સામનો કરવો પડતો હોય, બધી જ દવાઓ લેવા છતાં પણ જો તમે ખૂબ જ હેરાન છો તો આજનો વિડીયો તમને તૃપ્ત કરશે. મારા વાલા ભાઈઓ, મિત્રો, બહેનો, આ મજાકની વાત નથી. આપણા ઋષિમુનિઓએ આ એક સત્ય શોધ્યું છે કે આજના જમાનામાં આ વિડીયો હું તમને ઘરની વડીલ તરીકે એક સલાહ આપવા માગું છું. એક એવો રામબાણ ઈલાજ બતાવવા જઈ રહી છું જે કદાચ તમે ડૉક્ટરની મોંઘી દવા પણ નહીં કરી શકે. એક એવો નુસ્ખો જે તમારા શરીરની અંદર જઈને લોહીની એક એક નસને સાફ કરશે, લોહીનું પરિભ્રમણ જે ધીમું પડી ગયું છે તેને સારું કરશે, તેને સુપરફાસ્ટ બનાવશે અને શરીરમાં સાંધાના દુખાવા છે, જે ગ્રીસ પૂરું થઈ ગયું છે, એ બધામાં કામ કરશે. મિત્રો, ફક્ત તમારા રસોડાના સામાન એટલે કે મસાલાના ડબ્બામાં જ આ વસ્તુ છુપાયેલી છે. તો ચાલો મિત્રો, સ્વાગત કરીએ છીએ તમારું અમારા એક નવા જ વિડીયોમાં. ઘણા બધા માણસો હોય છે, એની કોમેન્ટ વધારે આવતી હોય છે દુખાવા વિશે. તો આ વિડીયો અમે પ્રસ્તુત કરીએ છીએ ખાસ સાંધાના અને હાડકાના દુખાવા. મિત્રો, ઘણા બધા માણસો પચાસ વર્ષના, પંચાવન વર્ષના અને એની હાલત એંસી વર્ષના વૃદ્ધ જેવી થઈ જાય છે. સવારે પથારીમાંથી ઉઠે તો દસ વખત વિચાર કરે છે. હંમેશા ઘૂંટણમાં કટકટનો અવાજ આવે છે, ખૂબ જ હેરાનગતિનો સામનો કરે છે.
અને મિત્રો, ટેકા વગર તો ઊભા જ નથી થઈ શકતા. તો જો તમારા શરીરમાં પણ આવો થાક રહેતો હોય, કેટલા કિલોમીટર ચાલીને આવ્યા હોય અને તેમનું કામ બેઠાડું હોય, ઓફિસમાં ખુરશી પર વારે વારે બેસવાનું થતું હોય, સાંજ પડે તો એનું શરીર એકદમ તૂટવા લાગતું હોય, ઘણા બધા માણસો ઘણી બધી દવાઓ લેતા હોય છે, પેન કિલર ખાતા હોય છે, બે ચાર કલાક સારું રહે પછી અચાનક તીવ્ર દુખાવો ઉપડવા લાગે છે. તો મિત્રો, તમારા જીવનમાં સાચો બદલાવ ત્યારે જ આવશે જ્યારે આપણે જૂના આયુર્વેદિક નિયમોને અપનાવશું. હું તમને કહેવા જઈ રહી છું મિત્રો, ખાસ કરીને મોટી વસ્તુ છે, હાડકાનો દુખાવો તમારો પટ કરતો ગાયબ થઈ જશે. તમારી નસોના વાંધા હશે, બરાબર લોહીનું સર્ક્યુલેશન નહીં થતું હોય, તો આ બધા જ ઉપાય તમને આ એક ઉપાય કરવાથી બધામાં ફાયદો થઈ શકે છે. મિત્રો, તમે માનશો નહીં, માત્ર ને માત્ર બે જ અઠવાડિયા, હા મિત્રો, ખાસ કરીને એકવીસ દિવસમાં તમારી ચહેરામાં રોનક આવશે. તમે દસ ડગલા ચાલવામાં થાકી જતા હતા એ તમે બગીચાની અંદર બે ત્રણ રાઉન્ડ મારી શકશો. આ કોઈ ચમત્કારથી ઓછું નથી અને ખરેખર આ આયુર્વેદિક તાકાત અલગ છે. તો આજે સિક્રેટ રેસીપી હું તમને આપું છું. હવે જરાક વિચારો કે તમારી જાતને પૂછો કે શું રાત્રે સૂતી વખતે પગની પિંડીઓમાં કળતર થાય છે, હાથ અને આંગળીઓ સૂન થઈ જાય છે, ખાલી ચડી જાય છે, સવારે ઉઠો છો તો જમીન પર પગ મૂકતા તમારી એડીમાં ભયંકર દુખાવો થાય છે? તો મિત્રો, તમારે ચેતી જવાનું છે, કારણ કે આ કોઈ મામૂલી વાત નથી, આ એક ખૂબ મોટી ભયંકર દુખાવાની સમસ્યા છે, એક લક્ષણ છે. ખાસ કરીને આ એક નાનકડું એલર્ટ છે. એનો અર્થ એ છે કે તમારી નસો સાંકડી થઈ ગઈ છે, લોહી ઘાટું થઈ ગયું છે, ઓક્સિજન તમારા શરીરમાં અને સ્નાયુઓ સુધી પહોંચતું નથી. તો મિત્રો, તમારી યાદ શક્તિ પણ એના કારણે ઓછી થઈ શકે છે. વારંવાર થોડુંક ચાલતા ચાલતા ચક્કર આવવા લાગે છે, આંખોની સામે અંધારા આવવા લાગે છે અને બ્લડ સર્ક્યુલેશન એટલે કે ખરાબ રક્ત પરિભ્રમણની નિશાની છે. તો મિત્રો, ચિંતા ન કરો, કુદરતે આપણને જે કાંઈ જડીબુટ્ટીઓ આપી છે એવા વરદાન આપ્યા છે જે શરીરમાં બંધ નસોને ખોલી નાખે છે. જેમ આપણે ગટરમાં બ્લોકેજ હોય, કેમિકલ નાખીને સાફ થતું હોય, એ જ રીતના આ ઉપાય જાણતા પહેલાં મિત્રો સમજવું જરૂરી છે. શું કરવાનું છે, શું નથી કરવાનું? મિત્રો, આપણે આપણા શરીરના મૂળ કારણને નથી ઓળખી શકતા તો ઈલાજ હંમેશા અધૂરો રહે છે. મિત્રો, તમે નસો બ્લોક થઈ જવાની પાછળ અને દુખાવાની પાછળ મુખ્ય પાંચ કારણો જવાબદાર હોઈ શકે છે.
તો આપણે વાત કરીએ સૌથી પહેલા કારણનું. પહેલું કારણ છે હાઈ બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ. વધારાની ખાંડ મિત્રો નસોને અંદરથી કાટ લગાવી દે છે, જેને આપણે ડાયાબિટીસ ન્યુરોપેથી કહીએ છીએ. નંબર બેની વાત કરું મિત્રો, હાઈ કોલેસ્ટ્રોલ. હા મિત્રો, નળીઓમાં જાડી જાડી ચરબી જમા થઈ જાય છે, જેનાથી લોહીને વહેવાની જગ્યા ઓછી મળે છે, તો ત્યાં પણ દબાણના કારણે તમને તીવ્ર દુખાવા થાય છે. નંબર ત્રણની વાત કરું મિત્રો, તો નંબર ત્રણની અંદર આવે છે ખાસ કરીને હાઈ બ્લડ પ્રેશર. મિત્રો, નસો પર સતત દબાણ આવે છે. આગળની વાત, જેના લીધે તમને દુખાવા થતા હોય છે, હોર્મોન્સ અસંતુલિત કરીને ખાસ કરીને મારી બહેનોને મોનોપોઝ સમયે પ્રોબ્લેમ વધી જાય છે. અને ઘણા બધા માણસો હોય છે જે લીવર અને કિડનીની જ્યાં પ્રોબ્લેમ હોય અથવા તો દવાઓ ચાલુ હોય અથવા તો લીવર કિડની કચરો સાફ ન કરી શકતું હોય ત્યારે પણ લોહીના પરિભ્રમણમાં પ્રોબ્લેમ પડે છે. હવે તમે આ એક ચોક્કસ જાણવા માટે એક જાદુઈ નુસ્ખો છે, જે રીતના હું તમને કહું છું એ રીતના જો તમે ચાલશો મિત્રો તો સીધે સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર પડવાની છે, તમે એકદમ તંદુરસ્ત બની જવાના છો. તો મિત્રો, આપણું રસોડું જ આપણી ઔષધિ છે. આ ઔષધિ કેવી રીતે બનાવવાની છે એ મિત્રો ખાસ ધ્યાનથી જોજો, વિડીયોને અંત સુધી જોજો, એક એક લીટી ધ્યાનથી સમજજો. હું તમને એક સિક્રેટ સ્ટેપ કહું છું. દવાની અસર છે મિત્રો બમણી કરવા માટે ખાસ કરીને આ વિડીયોમાં તમારે ધ્યાનથી સમજવું પડશે. તમને આની પ્રોબ્લેમ જે છે એનો નિકાલ થાય મિત્રો, ખૂબ એક મુખ્ય ઉપચાર છે, એક ઉકાળો છે. આ ઉકાળો તમારે ઘરે બનાવવાનો છે. આ આપણે મુખ્ય ત્રણ યોદ્ધાઓની જરૂર પડે છે, વસ્તુઓની જરૂર પડે છે. જેમ યુદ્ધમાં લડવા માટે આપણે યોદ્ધા કહીએ છીએ ને, આમ રોગ સામે લડવા માટે પણ આપણા રસોડાના યોદ્ધાની વાત થાય છે, સામગ્રીની વાત થાય છે. ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલી સામગ્રી શું લેવાની છે અને કઈ રીતનું છે એની વાત કરીએ. એક તમારે સ્ટીલના વાસણમાં એક મોટો ગ્લાસ લેવાનો છે અને લગભગ અઢી મિલી પાણી લેવાનું છે અને ગેસ પર ધીમા તાપે એને ગરમ કરવા મૂકી દેવાનું છે. એલ્યુમિનિયમનું વાસણ નથી વાપરવાનું મિત્રો, સ્ટીલ કે માટીના સારામાં સારું અને શ્રેષ્ઠ વાપરવાનું છે. અને બીજી વસ્તુ છે મિત્રો તજ. પાણી સહેજ ગરમ થઈ જાય એટલે તજનો એક ઇંચ લાંબો તજનો ટુકડો નાખવાનો હતો. તજ એટલે કે માત્ર મસાલો નથી મિત્રો, આયુર્વેદિકમાં તેને ચમત્કારિક વસ્તુ કહેવામાં આવે છે. તજ જે હોય છે તે લોહીને પાતળું કરવામાં પણ મદદ કરે છે. જેમ શિયાળામાં ઘી જામી જાય છે તેમ શરીર લોહી થોડું જાડું થઈ જાય છે, એટલે શિયાળામાં હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. તજ કુદરતી બ્લડ થિનર જેવું કામ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે નસોના સોજાને તો મટાડે જ છે. બીજી વસ્તુ છે મિત્રો, હું તમને સીધું કહું તો તે છે એલચી. એક આખી મોટી એલચી, કાળા રંગની એલચી સહેજ ખાંડીને નાખી દો. મોટો એલચો આવે છે મિત્રો, તમને ખ્યાલ હોય ને તો કાળા કલરની એલચી આવે છે, એ તમારે સહેજ ખાંડીને નાખી દેવાની છે. યાદ રાખજો, લીલી એલચી નથી લેવાની, મોટો કાળો એલચો લેવાનો છે. આ એલચા એટલે કે એલચીને તમારા શરીરની નર્વસ સિસ્ટમ માટે ટોનિક્સ જેવું કામ કરે છે. તેની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ હોય છે અને બીપી કંટ્રોલ કરે છે. હૃદયના ધબકારાને નિયમિત રાખે છે, ફેફસા અને શ્વાસન તંત્રને મજબૂત કરે છે. ત્રીજી વસ્તુ હોય તો એ છે મિત્રો લવિંગ. બે નંગ લવિંગ લેવાનું છે અને અધકચરા તેને ખાંડી નાખવાના છે અને જેનો એક જલ્દી એક અંક ઉતરી જાય છે. લવિંગમાં ન્યુઝિનોલ નામનું તત્વ હોય છે મિત્રો. આ યુઝિનોલ કુદરતી પેન કિલર જેવું કામ કરે છે અને જે દાંતનો દુખાવો હોય છે, ઘૂંટણનો દુખાવો હોય છે, સાંધામાં દુખાવા થતા હોય, સોજા ચડી જતા હોય, વાયુને કારણે દુખાવા થતા હોય તો લવિંગ સર્વશ્રેષ્ઠ છે. આ ત્રણેય વસ્તુને પાણીમાં નાખ્યા પછી ગેસને ધીમો રાખી દેવાનો છે, ધીમા આંચે ઉકાળવાનો છે. ઉકળવામાં ઉતાવળ કરવાની નથી, ધીમે ધીમે ઉકાળવાનું છે. જ્યાં સુધી પાણીનો રંગ બદલાય, સોનેરી લાલ જેવો ન થઈ જાય ત્યાં સુધી લગભગ ત્રણથી ચાર મિનિટ ઉકાળવાનું છે. આખું સુગંધથી મહેક ઉઠી ઉઠશે, એકદમ ખૂબ જ મહેક આવશે, સુગંધ આવશે ત્યાં સુધી તમારે એને ઉકાળતું રહેવાનું છે. અને ઉકાળો તૈયાર થઈ જાય પછી તમારે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આ વાસણને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી રહેવા દેવાનું છે. વરાળ સાથે ઉડી રહેલા તત્વો પાછા પાણીમાં ભળી જાય ત્યારબાદ પાણીને ગાળી લેવાનું છે. આ પાણી નવસેકું હોય ત્યારે જ તમારે પીવાનું છે. જો ડાયાબિટીસ ન હોય તો સ્વાદ પ્રમાણે તમે અડધી ચમચી મધ અથવા તો ગોળને ઉમેરી શકો છો. પણ મિત્રો, ખાસ કરીને જો તમને સુગરની તકલીફ હોય, ડાયાબિટીસ હોય તો મધ કે ગોળ તમારે ભૂલથી નાખવાનો નથી. આ ઉકાળો ક્યારે પણ તમારે પીવો જોઈએ એ પણ પ્રશ્ન આવશે. આ શ્રેષ્ઠ સમય છે રાત્રે જમ્યાના ચાલીસ મિનિટ પછી, એટલે કે સુવાના અડધા કલાક પહેલાં. આખી રાત જ્યારે તમે ઊંઘમાં હશો ત્યારે આ ઉકાળો તમારા શરીરને રિપેરિંગ કરવાનું કામ કરશે. સતત પંદરથી વીસ દિવસ આ પ્રયોગ કરવાનો છે અને તમે જો સવારે ઉઠો ત્યારે તમારા શરીરમાં જકડન નહીં રહે, એક નવી ઉર્જા મળશે. અને મિત્રો, હું તમને એક વાત કહું કે શરૂઆતમાં એક વસ્તુ તમને કહી હતી કે બુસ્ટેપની વાત કરીએ, જે લોકોને જલ્દી પરિણામની ઈચ્છા ધરાવે છે તેમને લોકો એક ટ્રીક કરવાની છે. આ ટ્રીક કરવી ફરજિયાત નથી, પણ કરશો તો આનાથી પણ વધુ સારું પરિણામ મળશે. રાત્રે પહેલો ઉકાળો પી લ્યો, પછી દસથી પંદર મિનિટ એક ચમચી કાચી વરિયાળી લેવાની છે અને મોઢામાં મૂકી એકદમ ધીમે ધીમે ચાવી અને રસ છે ને બધો જ ઉતારી જવાનો છે. શા માટેનું કારણ એ છે કે મોટા ભાગના રોગોનું મૂળ પેટ હોય છે. તમારું પેટ સાફ ન હોય, ગેસ રહેતો હોય, અપચો રહેતો હોય, વાયુની તકલીફ હોય, સાંધાના દુખાવા હોય, તો વરિયાળી પાચન તંત્રને શાંત કરશે, આંતરડાની સફાઈ કરશે અને રાત્રે ઊંઘ પણ સારી લઈ આવશે. જ્યારે ઊંઘ સારી આવે છે તો શરીર રિલેક્સ થઈ જાય છે અને સોજો થવાની પ્રક્રિયા ઝડપથી છે એ ઘટવા લાગે છે. મિત્રો, ફરી આપણે ઉકાળા તરફ આવીએ. ઉકાળો પીવાથી કામ નહીં ચાલે, સાથે સાથે થોડા ખોરાકમાં ફેરફારો કરવા પડશે. જેમ ગાડીમાં પેટ્રોલ સારું નાખશો, એન્જિન ઓઇલ બદલાવશો તો ગાડી સારી રાખશે. એવી રીતે નસોને ગ્રીસ આપવા માટે ત્રણ વસ્તુઓ ડાયટમાં ખાસ કરવી જરૂરી છે. અળસી. મિત્રો, અળસી છે એ ઓમેગા ફેટી એસિડથી ભરપૂર માત્રામાં હોય છે. શાકાહારી લોકો માટે માછલીના તેલ જેવું કામ કરે છે. સાંધાની વચ્ચે જે લ્યુબ્રિક્સ વધારે હોય છે. અળસીને શેકી અને પાવડર બનાવી રાખો. સવાર સાંજ એક ચમચી ગરમ પાણી સાથે લ્યો, અથવા તો અખરોટના આકાર જેવો બિલકુલ એકદમ મગજ જેવો દેખાય છે, એ કોઈ સંજોગ નથી. અખરોટ નસોની મજબૂતાઈ માટે શ્રેષ્ઠ છે. રોજ સવારે બે પલાળેલા અખરોટ ખાવાથી પણ નસોની નબળાઈ દૂર થાય છે. અને મિત્રો, હળદર આપણી રસોડીની રાણી એટલે કે હળદર. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે અને દુનિયામાં સૌથી શક્તિશાળી સોજા ઉતારવા માટેનું પણ તત્વ છે. અને શિયાળામાં તો અત્યારે ખાસ લીલી હળદર તો માર્કેટમાં અવેલેબલ જ છે, અથવા તો રાત્રે દૂધમાં તમે એક ચમચી હળદર નાખીને પીવો છો તો મિત્રો આ હળદર પણ તમારા માટે ખૂબ જ સારામાં સારી છે. અને છેલ્લી વાત કહું મિત્રો, દવા અને ખોરાક સાથે થોડુંક હલનચલન પણ જરૂરી છે. જો તમારાથી જીમમાં જઈ શકાતું હોય તો સારું છે, ન જઈ શકાય તો ઘરે હળવી તમે કસરત કરી શકો છો. વીસ મિનિટ તમે સૂર્યપ્રકાશ સામે બેસી શકો છો. એના કારણે તમારે વિટામિન ડી મળશે, હાડકામાં અમૃત જેવું કામ કરશે, હાથ પગ હથેળી ગરદન એમાં લોહીનું પરિભ્રમણ એકદમ પરફેક્ટ થશે. તો મિત્રો, આપણું શરીર એક મંદિર છે. જ્યાં સુધી આપણે એને સાથ આપીએ છીએ, જ્યાં સુધી આપણે એનું સારું વિચારીએ છીએ, ત્યાં સુધી એ આપણને સાથ આપે છે. અને આ બધા જ ઉપાયો મેં તમને જે બતાવ્યા એ કારગર સાબિત થાય છે, સો ટકા સો એ સો ટકા સાબિત થાય છે અને સારું પરિણામ આપે છે, કારણ કે તંદુરસ્તી એ જ આપણી સાચી કમાણી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો તમને સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને હેલ્થને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમારા સગા સંબંધી અને વોટ્સએપ ગ્રુપમાં પણ આ વિડીયોને શેર કરી શકશો. તમારા કોઈ પણ જાતના પ્રશ્ન હોય, દુખાવા હોય તો પણ તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે.